હવામાન વિભાગની અતિભારે વરસાદની આગાહી. સૌરાષ્ટ્રના આટલા જિલ્લાઓ માટે હજુ 2 દિવસ અતિભારે.
ધોરાજી તાલુકાના અમુક ગ્રામ્ય વિસ્તારોની અંદર 3 કલાકની અંદર 14 ઇંચ જેટલા વરસાદો પડ્યા છે. એટલે એક પ્રકારે ગ્રામ્ય વિસ્તારની અંદર અતિવૃષ્ટિ જેવો માહોલ અત્યારે સર્જાઈ ચૂક્યો છે. અને આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ હજુ આવનારા 24 થી 36 કલાક સુધી ગુજરાત ઉપર ભારે અસર કરશે. અત્યારે અમારું જે આજનું 19 તારીખનું બપોર સુધીનું જે 1 વાગ્યા સુધીનું લાસ્ટ પ્રિડિક્શન છે ત્યાં સુધી ગોપીબેન, આ સાયક્લોનિક સર્ક્યુલેશન સૌરાષ્ટ્રના જે દ્વારકાથી પશ્ચિમ દિશામાં અરબ સાગરની અંદર છે અને એ સિસ્ટમને કારણે હજુ પણ દ્વારકા, જામનગર, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી અને રાજકોટ આટલા જિલ્લાની અંદર હજી 24 થી 36 કલાક દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળે. ડબલ ડિજિટની અંદર એટલે કે 9 ઇંચ કરતા વધારે 10 ઇંચ સુધી અથવા એનાથી વધારે વરસાદ જોવા મળે તેવી શક્યતા અમે 24 થી 36 કલાક દરમિયાન માની રહ્યા છીએ. એટલે હજુ પણ આપણે સાવધાન અને સાવચેત રહેવાની જરૂર છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.